મનમાં હું રાજી થઈ હતી કે હાશ હવે નિકેતન મળશે. હરિયાણા પોલીસ મર્ડરની તપાસ કરી રહી હતી એટલામાં જ તેને હાઈવે પોલીસનો કોલ આવે છે કે અહીં એક્સપ્રેસ વે પર એક કારમાં આગ લાગી છે અને ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ગઈ છે. પંદર મિનિટમાં જ કારમાં લાગેલી આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, પરંતુ કારની અંદરનો ચાલક બળીને ખાખ થઈ ગયો હતો. જોકે કારની નંબર પ્લેટની તપાસ કરી તો તે કાર વસંત વિલા પાર્કમાં ઘર નંબર અઠ્ઠાવીસ નેવ્યાસીની નીકળી હતી. હવે મર્ડર તપાસની પોલીસ ટીમ કાર સળગ્યાના ઘટના સ્થળે પહોંચે તો છે તો વ્યક્તિ હદે બળી ગઈ હોય છે તેને ઓળખવી મુશ્કેલ બને છે. લાશ નિકેતનની છે કે અન્યની તે કહેવું મુશ્કેલ જણાતું હતું. જોકે તેનો એક હાથનો પંજો બળેલો નહોતો, તેથી તેના ફિંગરપ્રિન્ટ્સથી વ્યક્તિ કોણ હતી તેનો અંદાજો લગાવી શકાય એમ હતો. બીજી તરફ દુષ્યંતકુમારે કાર ચાલકની લાશને જલ્દીથી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી જેથી સત્ય જાણી શકાય. તેમજ અન્ય સેમ્પલ ડીએનએ માટે પણ મોકલી દીધા. પોલીસ ટીમના મનમાં ગડમથલ ચાલી રહી હતી કે બની શકે કે નિકેતન કોઈ મોટી ગેમ રમી રહ્યો હોય, કારણ કે પ્રિયલ અને તેની દીકરીના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સ્પષ્ટપણે જણાતું હતું કે બંનેના ગળા દબાવીને શ્વાસ રૂંધવાનો પ્રયત્ન કરાયો હતો અને પ્રિયલને ચાકુના ઘા પણ મારવામાં આવ્યા છે. બંનેની હત્યા સોળ સત્તર જાન્યુઆરી બે હજાર પંદરની રાત્રે કરવામાં આવી હોવાનો અંદાજ લગાવવામાં આવ્યો છે. હરિયાણાના જે વસંત વિલા પાર્કમાં નિકેતન રહેતો હતો ત્યાં ફરીથી તપાસ કરવા માટે પોલીસ પહોંચી ગઈ હતી. આ દરમિયાન હરિયાણા પોલીસની પાસે નિકેતનની કોલ ડિટેલ્સ આવી ગઈ હતી. આ કોલ ડિટેલ્સના અભ્યાસથી જાણ થઈ કે જે રાત્રે પ્રિયલ અને આયેશાની હત્યા કરવામાં આવી હતી, નિકેતનના ફોનનું લોકેશન તે જ જગ્યાએ દર્શાવાતું હતું. વધુમાં વસંત વિલા પાર્કના સીસીટીવી કેમેરામાં લાગેલા સીસીટીવી ફૂટેજથી સોળ જાન્યુઆરી બાદ પ્રિયલ અને આયેશા તે ઘરમાંથી બહાર નીકળ્યા જ ન હતા. સાંજના સમયે નિકેતનને ફ્લેટમાંથી નીકળેલા જોવામાં આવ્યો હતો, જેનો સીધો મતલબ નીકળતો હતો કે સોળ જાન્યુઆરીની સાંજે નિકેતન ફ્લેટમાં આવ્યો હતો. તેની ઓફિસમાં કરેલી પૂછતાછમાં જાણવા મળ્યું હતું કે સોળ જાન્યુઆરીની ડ્યુટી કર્યા બાદ સાંજે નીકળી ગયો હતો. ઓફિસથી નીકળ્યા બાદ તે સીધો છ વાગ્યાના સુમારે ફ્લેટ પર પહોંચ્યો હતો. સત્તર જાન્યુઆરીના રોજ નિકેતન ઓફિસે ગયો ન હતો. તેણે ફોન કરીને ઓફિસમાં જણાવ્યું હતું કે તેની તબિયત ખરાબ છે. હવે તે સોળ જુલાઈની સાંજે તેના ઘરે ગયો હતો અને ઓગણીસ જાન્યુઆરીની સવારે સાડા સાતની આસપાસ બહાર નીકળ્યો હતો. એટલે કે સોળ સત્તર જુલાઈની રાત્રે તે પ્રિયલ અને આયેશાની હત્યા કરીને ઓગણીસ જુલાઈ સુધી તે બંને લાશની સાથે જ રહ્યો હતો. ઓગણીસ જાન્યુઆરી સવારના સાડા સાતે ઘરમાંથી નીકળીને નિકેતન બપોરના અઢી વાગ્યા સુધી વસંત વિલા પાર્કના ગાર્ડનમાં જ ફરતો જણાયો હતો.
એ જ દિવસે સાંજે સાડા છ વાગ્યે તે તેના ઘરમાં પ્રવેશ્યો હતો. પોણા સાત વાગ્યાની આસપાસ તેણે પોતાના મોબાઈલ વડે સાળા નિકુંજને જણાવ્યું કે મારો અને પ્રિયલનો ઝઘડો થઈ ગયો છે અને અમારું બધું ખતમ થઈ ગયું છે. આ ફોન કર્યા બાદ પંદરેક મિનિટ પછી તે પોતાના ઘરમાંથી બહાર નીકળી જાય છે. આ બધી માહિતી સીસીટીવી કેમેરા અને મોબાઈલ લોકેશનની તપાસમાં મળી શકી. ત્યારબાદ એકાદ કલાકના અરસામાં જ કાર સળગ્યાની ખબર મળી. હવે હરિયાણા પોલીસ એ સમજી શકતી નથી કે સોળથી ઓગણીસ જાન્યુઆરી સુધી નિકેતન ફ્લેટમાં શું કરી રહ્યો હતો, કારણ કે એ દરમિયાન તો તેણે પત્ની અને દીકરીનું મર્ડર કરી નાખ્યું હતું. પોલીસની ટીમે એ પણ ચર્ચા કરી કે બની શકે કે નિકેતનને પછીથી જાણ થઈ હોય કે જો લાશને સગેવગે કરવા બહાર કાઢીશ તો સીસીટીવી કેમેરામાં હું ઝડપાઈ જઈશ, તેથી તે ત્યાં મનોમંથન કરતો હોય કે હવે હું શું કરું? હરિયાણા પોલીસ હજી આ વિશે ચર્ચા જ કરી રહી હતી એવામાં તેની સામે ડીએનએ રિપોર્ટ આવે છે. જેમાં કારમાં બળેલી વ્યક્તિ નિકેતન જ હતી તે સાબિત થાય છે. પોલીસની ટીમ આ જોઈને ચોંકી જ જાય છે કે જો કારમાં બળેલી વ્યક્તિ નિકેતન જ હતી તો તેણે કયા કારણોસર પોતાની પત્ની અને દીકરીનું મર્ડર કર્યું હતું એ હવે તપાસનો વિષય બની ગયો હતો. હાલમાં તો પોલીસે પ્રિયલ અને આયેશાનું મર્ડર નિકેતને જ કર્યું છે તે સાબિત કરી દીધું હતું. પ્રિયલ અને આયેશાના ગળામાં જે ફિંગરપ્રિન્ટ્સ હતી તે ફિંગરપ્રિન્ટ્સ નિકેતનની જ હતી, તેમજ ઘટના સ્થળે જે ચાકુ મળ્યું હતું તેમાં પણ નિકેતનની જ ફિંગરપ્રિન્ટ્સ હતી. હરિયાણા હરિયાણા પોલીસની ટીમ અહીં કેસને બંધ કરતી નથી, પરંતુ નિકેતને કયા કારણોસર પત્ની અને દીકરીનું મર્ડર કર્યું છે તેની તપાસ કરવામાં લાગી જાય છે. હરિયાણા પોલીસ ફરીથી નિકેતનની કોલ્સ ડિટેલ્સની ઝીણવટભરી તપાસ કરે છે. તેમાં છેલ્લા એક મહિનાથી એક નંબર પરથી સતત ટેક્સ્ટ મેસેજ આવેલા દેખાય છે. શ્રી દુષ્યંતકુમાર તે ટેક્સ્ટ મેસેજ પર મોબાઈલ કરે છે. સામે તેના છેડેથી કોઈ સ્ત્રીનો અવાજ સંભળાય છે. તે સ્ત્રી સામે ચાલીને જ કહે છે કે તમારે મર્ડરનું રહસ્ય જાણવું છે ને? શ્રી દુષ્યંતકુમાર તો ચોંકી જ જાય છે કે આ છોકરી આવું કેમ બોલી હશે? પછી સ્વસ્થ થઈને દુષ્યંતકુમારે તેનું નામઠામ સરનામું પૂછ્યું, કારણ કે આ નંબર પર કોઈ રવિકુમારનું નામ બોલતું હતું. ફોન પર છોકરીનું તેનું નામ મીનાક્ષી મલ્હોત્રા જણાવ્યું અને વસંત વિલા પાર્કની સામે આવેલ ઇન્દ્રપ્રસ્થ ટાવરમાં રહે છે એમ જણાવ્યું. મીનાક્ષીએ પોતાની વાત અહીં અટકાવતા દુષ્યંતકુમારને એક કોફી હાઉસમાં સઘળી હકીકત જણાવવા આમંત્રિત કરે છે. દુષ્યંતકુમાર માની શકે તેમ ન હતો અને મીનાક્ષીએ બોલાવેલા કોફી હાઉસમાં જવું તેને જોખમભર્યું પણ લાગતું હતું.
તેમ છતાં તે તેના બે પોલીસ કર્મચારીને અગાઉથી તે કોફી હાઉસમાં બોલાવી લેવાનો નિર્ણય કરે છે. નક્કી કરેલ દિવસે શ્રી દુષ્યંત કુમાર તે કોફી હાઉસના ટેબલ નંબર બારમાં બેસે છે અને થોડા સમય બાદ લાલ સાડીમાં એક યુવતી આવે છે અને શ્રી દુષ્યંત કુમારના ટેબલ પર બેસી જાય છે. હવે તે લેડી પોતાનું નામ મીનાક્ષી જણાવે છે અને મર્ડર રહસ્ય ખુલે છે. મીનાક્ષી કહે છે કે નિકેતન મારો લવર હતો, પરંતુ તેણે મને દગો દીધો હતો. મારે તેની સાથે લગ્ન કરવા હતા, પરંતુ તેણે પ્રિયલ પર પસંદગી ઉતારી જે મને નહોતું ગમ્યું. હું તેને લગ્ન બાદ બોલાવતી હતી તો તે મને મળવા પણ નહોતો આવતો. તેનો મને ખૂબ જ ગુસ્સો આવતો હતો, તેથી મેં તેનું કાસળ કાઢવાનું નક્કી કર્યું. મીનાક્ષી એટલા શાંત કલેજે આવું બોલી રહી હતી તેનો શ્રી દુષ્યંત કુમારને વિશ્વાસ આવતો ન હતો. કોઈ સ્ત્રી આટલા શાંત ચિત્તે કેમ વાત કરી શકે? મીનાક્ષીએ પોતાની વાત આગળ જણાવતા કહ્યું કે આખરે એક દિવસ તે મને મળવા આવ્યો અને મેં તેને પ્રિયલને ડિવોર્સ આપવાનું કહ્યું, પણ તે ટસનો મસ ન થયો. તેણે સ્પષ્ટ ના પાડી દીધી હતી. તેથી મેં તેને અમારી અંગત પળોનો વીડિયો દેખાડ્યો અને કહ્યું કે જો તું આમ નહીં કરે તો આ વીડિયો હું જાહેર કરી દઈશ. નિકેતન આ જોઈને ડઘાઈ ગયો હતો. અંતે તેણે ડિવોર્સ લઈ લઈશ એમ મને કહ્યું, પણ તેણે ડિવોર્સ ન લીધા. મેં અમારી અંગત પળોનો વીડિયો તેની પત્નીને મોકલી દેવાનું વિચાર્યું, પણ મેં વીડિયો ના મોકલ્યો હતો.